આપનું સ્વાગત છે ચક્રી સર્કલ પાસે આવેલ ગોલ્ડન આઇકોન કોમ્પ્લેક્સ ના ધાબા પર દારૂની મહેફિલ માણતા પાંચ ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી અકોટા પોલીસ સ્ટેશન ટીમ અકોટા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વાયજી મકવાણા સાહેબ નાઓના સીધા માર્ગદર્શન હિતેન્દ્રસિંહ ઉદયસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ યુવરાજસિંહ તથા અંકિતભાઈ જયરામભાઈ નાઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન સાથેના પૃથ્વીરાજસિંહ યુવરાજસિંહ નાઓને તેના અંગત બાતમીદાર થકી બાતમી મળેલ કે ચકલી સર્કલ પાસે આવેલ ગોલ્ડન આઇકોન કોમ્પ્લેક્સના ધાબા પર પાંચ ઇસમો ભેગા મળી દારૂ પીવા ઉમેદવાર બેઠેલા છે જે બાતમીના આધારે સદર જગ્યાએ રેડ કરતા પાંચ ઇસમો દારૂની મહેફિલ મારતા મુદ્દામાલ સાથે મળી આવી પકડાઈ ગયેલ હોય સદર તમામ ઇસમોને પોલીસ સ્ટેશન લાવી તમામના વિરુદ્ધના પ્રોહિબિશન એક મુજબ ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે આરોપીનું નામ કૃણાલ કૃષ્ણકાંત લખતરિયા બીજો માજીત સિરાજ શેખ ત્રીજો દિવેશ ઉમેદભાઈ પરમાર ચોથા દિલીપ કુમાર મનુભાઈ વણકર પાંચમા રવિભાઈ હિતેશભાઈ પટેલ મુદ્દામાલ એક કાચની સીલ તૂટેલ બોટલ જેના ઉપર ધ ફેમસ વેઇટ સિક્સટી નાઇન બ્લેન્ડર સ્કોચ વિસ્કી ઇંગ્લિશ બનાવટના દારૂની વાસ આવે છે તેમાં આશરે બસો પચાસ મિલી જેટલું ઇંગ્લિશ દારૂ ભરેલ છે તેની કિંમત આઠસો ગણીને પ્લાસ્ટિકના ગ્લાસ નંગ પાંચ થમ્સઅપની સોડા વગેરે જપ્ત કરી કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર વાયજી મકવાણા હેડ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ ઉદયસિંહ હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ ગોવિંદસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ અમરદીપસિંહ પ્રતાપસિંહ પોલીસ કોન્સ્ટેબલ હરીશભાઈ હનુભાઈ પૃથ્વીરાજસિંહ યુવરાજ તથા